હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કાંદા પૌવા. બાળકોના નાસ્તા માટે હેલ્ધી ટેસ્ટી કાંદા પૌવા બનાવવા માટે 1 કપ જાડા પૌવાને 2થી 3 વાર પાણીથી સરસ રીતે ધોઈ લઈશું. હવે આપણે તેને બાઉલની ઉપર મૂકી દઈશું અને બધું પાણી સરસ રીતે નિતારી લઈશું. પૌવામાંથી બધું પાણી નીકળી જવું જોઈએ, તો જ આપણા પૌવા છૂટા છૂટા અને ટેસ્ટી રેડી થશે. આપણે પૌવાને બાઉલની ઉપર મૂકી દઈએ અને બધું પાણી નીતરી જાય ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. આપણે પૌવાની અંદર એડ કરવા માટે એક મોટી સાઇઝની ડુંગળીને ચોપ કરીને લઈશું. સાથે 3થી 4 નંગ જેટલા લીલા મરચાં કટ કરીને લીધા છે, લીંબુ અને લીમડો લઈ લઈશું. હવે આપણે કઢાઈ લઈ લઈશું. તેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લો. હંમેશા ધ્યાનમાં રાખજો, કોઈ પણ નાસ્તો કે ફરસાણ બનાવતા હો તો સિંગ તેલનો ઉપયોગ કરશો તો ખૂબ જ સરસ રિઝલ્ટ આવશે. તો આપણું તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે તડકો કરવા માટે જીરું અને લીમડો એડ કરી દઈશું. તેને 2થી 3 મિનિટ સરસ રીતે સાતળી લઈશું. સાથે આપણે તેની અંદર તીખાસ માટે લીલા મરચાં અને ડુંગળી ધીરે ધીરે એડ કરતા જઈશું અને તેને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું. આમ 2થી 3 મિનિટ સુધી આપણે ડુંગળીને સરસ રીતે સાતળી લેવાની છે. સાથે એક એક કરીને મસાલાઓ પણ એડ કરતા જઈશું. હવે આપણે તેની અંદર 1 ચમચી જેટલું મીઠું યા તો ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. સાથે અડધી ચમચી હળદર, અડધી ચમચી ખાંડ એડ કરી છે અને અડધા લીંબુનો રસ એડ કરી દઈશું. બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણા બધા ઇન્ગ્રીડિયન્ટ્સ સરસ રીતે મિક્સ થઈ રહ્યા છે. સાથે થોડી કોથમીર પહેલેથી એડ કરીશું તો પૌવાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો થોડી કોથમીર પણ એડ કરી દઈએ. ઇન્ગ્રીડિયન્ટ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. આપણે ટેસ્ટ કરીને પણ જોઈ લીધું છે. હવે આપણે ધીરે ધીરે પૌવા એડ કરતા જઈએ અને તેને સરસ રીતે હલકા હાથે મિક્સ કરતા જઈએ. આ સમયે એકદમ હલકા હાથે પૌવાને મિક્સ કરજો, જેથી તે તૂટી ના જાય. આપણે બધા પૌવાને સરસ રીતે મિક્સ કરી લીધા છે. થોડી કોથમીર ફરીથી ગાર્નિશિંગ કરી લઈએ. ગેસનો ફ્લેમ બંધ કરી દઈએ અને 5 મિનિટ માટે ઢાંકણ ઢાંકીને પૌવાને એમનેમ રહેવા દઈએ. મિનિટ પછી આપણે પૌવાને સર્વ કરી દઈશું. તો આ રીતે કાંદા પૌવા બનાવશો તો સવારના બનેલા પૌવા બપોરે પણ ટેસ્ટી અને સોફ્ટ જ રહેશે. તો ચોક્કસથી આ રીતે નાના બાળકોને કે તમારા હસબન્ડને ટિફિનમાં યા તો નાસ્તામાં આપવા માટે ચોક્કસથી કાંદા પૌવા ટ્રાય કરજો. જો તમને મારો આજનો વીડિયો ગમે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો. સાથે મારી ચેનલ Ananya's Home Kitchenને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવી નવી નવી રેસીપીઓ સાથે.